અંબાજી વિસ્તારમાં રહેતા દર્દીઓને ઘર આંગણે જીએસસીના સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોનો નિઃશુલ્ક કેમ્પ. આદ્યશક્તિ જનરલ હોસ્પિટલે આજુબાજુના ટ્રાઇબલ અને જરૂરિયાતમંદ દર્દીઓ માટે આશીર્વાદ સમાન માનવામાં આવે છે. આ હોસ્પિટલમાં વિનામૂલ્યે ઓપરેશન અને ઇમરજન્સી સારવાર તેમજ ડાયાલિસિસ અને ડિલિવરી જેવી સેવાઓનો લાભ અહીં આદિવાસી લોકો તેમજ તમામ જે દર્દીઓ આ હોસ્પિટલમાં સેવા લેવા માટે આવે છે તેમણે આપવામાં આવે છે. અંબાજીની આજુબાજુ વિસ્તારમાં રહેતા દર્દીઓને ઘરે આંગણે સ્પેશિયાલિસ્ટ ડોક્ટરોની સેવાઓનો લાભ મળે તે હેતુથી જી GCS હોસ્પિટલ અમદાવાદ અને આદ્યશક્તિ જનરલ હોસ્પિટલના સં સંયુક્ત ઉપક્રમે અંબાજીની આ સરકારી હોસ્પિટલમાં કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં હૃદય, કિડની, હાડકાના સ્પેશિયાલિસ્ટ તેમજ ઈએનટી, ચામડી વગેરેના તબીબોએ દર્દીઓને તપાસ્યા હતા અને નિઃશુલ્ક સારવાર આપી હતી. આ કેમ્પમાં આશરે સોથી વધુ દર્દીઓ હોસ્પિટલ ખાતે રાખેલ કેમ્પનો લાભ મેળવ્યો હતો અને દર્દીઓ હોસ્પિટલની કામગીરીને બિરદાવી હતી, સાથે હોસ્પિટલ સ્ટાફનો આભાર માન્યો હતો. તેમજ આ કેમ્પને સફળ બનાવવા આદ્યશક્તિ જનરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર યજુવેન્દ્ર મકવાણા, ડોક્ટર પિયુષ મોદી અને સ્ટાફ નર્સ, ફાર્માસિસ્ટ, લેબોરેટરી અને વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓ પોતાની જવાબદારી અને સેવાના હેતુથી કેમ્પને સફળ બનાવ્યો હતો. અહેવાલ તસવીર કિશન શર્મા, અંબાજી.